ઝાલોદ નગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને ઉચ્ચ અધિકારીઓએ મતદાન મથકોની મુલાકાત લીધી. ઝાલોદ નગરપાલિકાની આગામી ચૂંટણીને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા સઘન તૈયારીઓ હાથ ધરવામાં આવી છે. પ્રાંત અધિકારી એ કે ભાટિયા, મામલતદાર, ડીવાય એસપી અને પોલીસ ઇન્સ્પેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓએ મતદાન મથકોની મુલાકાત લીધી હતી. અધિકારીઓએ મતદાન મથકો ખાતે મતદારો માટેની મૂળભૂત સુવિધાઓની સમીક્ષા કરી હતી, જેમાં પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલયની સુવિધા અને દિવ્યાંગ મતદારો માટે રેમ્પની સુવિધા સહિતની તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા સંપૂર્ણ ન્યાયિક અને ભયમુક્ત વાતાવરણમાં ચૂંટણી યોજાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રાંત અધિકારી એ કે ભાટિયાએ તમામ નાગરિકોને મતદાનમાં ભાગ લેવા અપીલ કરી હતી અને લોકશાહીના આ મહાપર્વમાં સહભાગી થવા જણાવ્યું હતું. ચૂંટણી તંત્ર દ્વારા મતદાન મથકો પર સીસીટીવી કેમેરા, વીજળી અને અન્ય આવશ્યક સુવિધાઓની પણ ચકાસણી કરવામાં આવી હતી, જેથી મતદાન પ્રક્રિયા સરળતાથી સંપન્ન થઈ શકે.
ઝાલોદ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી અ, મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ માહોલની અંદર યોજાઈ શકે તે માટે આજે ઝાલોદના નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રી અને પોલીસ ઇન્સ્પેક્ટર્સને સાથે રાખી અને ઝાલોદ નગરપાલિકાના તમામ મતદાન મથકોની મુલાકાત લેવામાં આવી, જેમાં મતદાન મથકોએ મતદારોને અપાતી વિવિધ સુવિધાઓ જેવી કે પીવાનું પાણી, ટોયલેટ, દિવ્યાંગ મતદારો માટે રેમ્પ, વ્હીલચેર, વીજળીકરણ વગેરે જેવી સુવિધાઓની ખાતરી કરવામાં આવી અને આગામી સમયમાં અ, યોજાનાર ચૂંટણી એ સંપૂર્ણ ન્યાય, શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટેની તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી છે. ઝાલોદ નગરપાલિકાના તમામ મતદારોને હું અપીલ અ, ભયમુક્ત બની અને અચૂક મતદાન કરવા માટેની અપીલ કરું છું.